કોઈપણ દુકાન હોય કે મકાન, ઇલેક્ટ્રિક ફિટિંગ સુવ્યવસ્થિત ન કર્યું હોય અને ક્યારેક વોલ્ટેજ લોડ થાય ત્યારે શોર્ટ સર્કિટના કારણે ક્યારેક આગ લાગતી હોય છે. ત્યારે આવી જ એક ઘટના મોડાસા ખાતે રાત્રિ દરમિયાન બનવા પામી હતી. મોડાસાના માલપુર રોડ પર આવેલા ભેરુનાથ એલ્યુમિનિયમ એન્ડ પીવીસીની દુકાનમાં રાત્રિ દરમિયાન અચાનક આગ લાગી હતી. દુકાનમાંથી એકાએક ધુમાડાના ગોટે ગોટા નીકળતા હતા, જેથી આસપાસના લોકોએ દુકાન માલિકને જાણ કરી હતી. મોડાસા પાલિકાના ફાયર અધિકારીને જાણ કરી હતી. ફાયર ઓફિસર હેમરાજસિંહ વાઘેલા તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આસપાસની દુકાનો પણ આગની અસર પહોંચી હતી. ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવીને આગને કાબૂમાં લીધી હતી.
ભેરુનાથ એલ્યુમિનિયમ દુકાનમાં અચાનક આગ લાગવાનો કોલ મોડાસા નગરપાલિકા ફાયર વિભાગને મળેલો હતો. અત્યારે હાલ ટીમ સ્થળ પર ઉપલબ્ધ છે અને ફાયર ફાઇટિંગ ચાલુ છે.
આગ લાગવાનું કારણ હજુ સુધી માલુમ પડ્યું છે?
આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ શું છે, હજુ કોઈ એ થયું નથી એમ.
કેવી છે સ્થિતિ અત્યારે?
હા, સિચ્યુએશન અત્યારે કાબૂમાં છે.
સ્થિતિ કેવી?